vadodara શહેરના મકરપુરા પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલા ઘાઘરેટિયામાં મકાન ભાડે રાખીને વિદેશી શરાબનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હોવાની બાતમી શહેર પીસીબી શાખાની ટીમને મળતા પીસીબી શાખાએ દરોડો પાડ્યો હતો, જેમાં મોટા પ્રમાણમાં વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. જ્યારે બે આરોપીઓની ધરપકડ કરીને શરાબનો જથ્થો મંગાવનાર મુખ્ય સૂત્રધારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર vadodara શહેર પીસીબી શાખાની ટીમને બાતમી મળી હતી કે મકરપુરા વિસ્તારમાં આવેલા ઘાઘરેટિયા નજીક કૃષ્ણનગર સરકારી સ્કૂલ પાસે બુટલેગર વિપુલ રમેશભાઈ પંચાલ દ્વારા પગારદાર માણસો રાખીને એક મકાનમાં વિદેશી શરાબનો જથ્થો ભેગો કરેલો છે, જે શરાબના જથ્થાની હોમ ડિલિવરી કરવા માટે ટુ વ્હીલર વાહન પર પગારદાર માણસો ધક્કા ખાય છે. જે માહિતીના આધારે પોલીસે સ્થળ પર જઈને દરોડો પાડતા કૃષ્ણનગરમાં આવેલા એક મકાનમાં વિદેશી દારૂની વોડકા, બિયર સહિતની 3124 નંગ બોટલો મળી આવી હતી. પોલીસે સ્થળ પરથી બુટલેગર વિપુલ પંચાલ દ્વારા નોકરી પર રાખવામાં આવેલા નરેશ પરમાર તેમજ રાજુભાઈ બારિયાની ધરપકડ કરી હતી, જ્યારે મુખ્ય સૂત્રધાર વિપુલ રમેશભાઈ પંચાલ રહે કૃષ્ણનગર ઘાઘરેટિયાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.